ભાવનગરના વરતેજ ગામ ખાતે આજે રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ સાથે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો, તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા ક્ષત્રિયોના સૂરમાં સૂર પુરાવી સૂત્રોચ્ચાર કરાયા, તેમજ ભાજપના નેતાઓને ગામમાં ન પ્રવેશવા બેનરો લગાવ્યા. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામેનો ક્ષત્રિય સમાજનો વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રાજ્યભરના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ સતત પ્રબળ બની રહી છે, ત્યારે આજે ભાવનગરના વરતેજ ખાતે સમસ્ત ગ્રામજનો, જેમાં ક્ષત્રિય સમાજ સાથે મુસ્લિમ ધર્મના લોકો પણ જોડાયા હતા અને તમામ લોકો દ્વારા રૂપાલાનો વિરોધ કરી તેની ટીકીટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. વરતેજ ગામ કે જ્યાં તમામ સમાજના લોકો કોઈપણ પ્રશ્ને એક જૂથ હોય, ત્યારે આજે વરતેજ ગ્રામજનોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી જો રૂપાલાની ટીકીટ રદ ન થાય તો કોઈ પણ ભાજપના વ્યક્તિએ અહીં પ્રચાર કરવા આવવું નહીં, એટલે કે ભાજપના કાર્યકરોને અહીં પ્રચાર માટે પ્રતિબંધના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે વિરોધ કરી રહેલ ગ્રામજનોની પોલીસે અટકાયત કરી હતી.
અરે રૂપાલા, એ અપમાન નહીં સહેંગે, નહીં સહેંગે, એ અપમાન નહીં સહેંગે. રૂપાલા, રૂપાલાની ઉમેદવારી રદ કરો, રદ કરો. રૂપાલાની ઉમેદવારી રદ કરો.
હા, એટલે અમારે એક ગામની પરંપરા છે કે ભાઈ અમારે હંમેશા ગામના દરેક સમાજની આરે મુસ્લિમ સમાજ જોડાયેલો છે. આજે ક્ષત્રિય સમાજની આ રીતની આપત્તિ આવેલી છે કે જે રૂપાલા સાહેબે અપમાનજનક ટિપ્પણી કરી છે, તો ક્ષત્રિય સમાજના દિલ દુભાયું છે અને એની લાગણીને ઠેસ પહોંચી છે. અને અમારે વરતેજની લગભગ અમારા વડવાઓથી પરંપરા છે કે અમે લગભગ દરેક સમાજ સાથે જ રહીએ છીએ અને દરેક સમાજને કોઈ પણ આવી આપત્તિ આવે ત્યારે એકબીજા સમાજ સાથે સમાજ ઉભાયેલા હોય છે. તો અમને બી સારું નથી લાગ્યું કે ભાઈ આવી રીતે રૂપાલા સાહેબે ટિપ્પણી જે કરી છે અને ક્ષત્રિય સમાજના એનો બહેનોનો અને ભાઈઓનું દિલ દુભાણું છે. એના સમર્થનમાં અમે સમાજ મુસ્લિમ અહીંયા ક્ષત્રિય સમાજ સાથે ભેગા છીએ અને અમે મુસ્લિમ સમાજ નહીં પણ અન્ય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે જે વરતેજના તમામ સમાજો છે.
ઓકે, કે આજ રોજ રૂપાલા વિરુદ્ધમાં વરતેજની અંદર વિરોધ કરવામાં આવ્યો છે.
હા, અમારા ગામમાં આજ રૂપાલાની વિરોધમાં જે રૂપાલા સાહેબ બોલ્યા છે એની વિરોધમાં આખું ગામ અમારું એનો વિરોધ કર્યો છે. એને ટિકિટ ન મળવી જોઈએ. આખા ગામ અમારે 18 વર્ણ એક જ છે અને જો રૂપાલાની ટિકિટ મળશે તો અમારું ગામ વોટિંગ બીજે કરશે, ભાજપ સિવાય કરશે. અને ભાજપ અમે મોદી સાહેબને કહેવા માંગ્યું, અમારે બીજો કોઈ વિરોધ નથી, અમારે રૂપાલાજીનો વિરોધ છે એટલે એને બદલાવે બસ.
ગામની અંદર ભાજપના કાર્યકરને ઉમેદવારને પ્રવેશબંધી કરવામાં આવી છે, શું
એ જો આગળ એવું થાય છે તો પ્રવેશબંધી થાય છે.
અમારી માંગ નહીં સંતોષાય તો.
ઓકે, પહેલાં આપનું નામ?
ઇન્દ્ર વિજયસિંહ બહાદુરસિંહ ગોહિલ, વરતેજ મારું ગામ છે અને રાજકોટના ઉમેદવાર પસંદગી પામેલા રાજકોટના ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા, જેને ક્ષત્રિય સમાજની અને રાજા રજવાડાનું ઘોર અપમાન કર્યું છે અને અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, એ ક્યારે પણ સહન ન કરી લેવાય. અને જો રૂપાલા સાહેબ એટલું બધું એજ્યુકેટેડ હોય, શિક્ષક હોય, 40-40 વર્ષનો અનુભવ ધરાવતા હોય, તો પછી ક્ષત્રિય સમાજની વિરુદ્ધના ઇતિહાસના જાણકાર ન હોય તો એને આવો બફાટ ન કરવો જોઈએ. આ અમારી અસ્મિતા ઉપર ઘા છે. અમે આજે સહન નહીં કરી અને કાલે નહીં કરી અને આટલી લડત છે, આથી ઉગ્ર લડત પણ થશે. અમારી માંગ નહીં સંતોષાય તમે રોડ પર આવી અને કોઈને પણ અત્યારે જેમ વરતેજ ગામ સ્વયંભૂ બંધ રહ્યું છે અને બધા સાથે છે, 18 18 આલમના સાથે છીએ અને બધાએ ગામેથી નક્કી કર્યું છે કે ભાજપનો બહિષ્કાર કરશું. ભાજપના કોઈ પણ નેતાએ વરતેજ ગામની અંદર પ્રચાર કરવા આવવું નહીં, આવશે તો સંપૂર્ણ ભાજપની જવાબદારી રહેશે, કાંઈ પણ બનશે તો. એટલે સર્વ સમાજે થઈ નક્કી કર્યું છે, એટલે ભાજપની પ્રવેશબંધી કરી છે. અને અમારી માંગ માત્ર ને માત્ર એટલી છે, અમે કોઈ માંગતા નથી, અમે કોઈ અમારા સગાવલાની ટિકિટ હોય નથી જોતી, અમારે બીજું કોઈ કામે નથી કઢાવવા. માત્ર ને માત્ર રૂપાલા સાહેબને બદલાવો, બદલાવો અને બદલાવો. રૂપાલા સાહેબને નહીં બદલાવે તો પછી એક નવી ક્રાંતિનું નિર્માણ થશે એવું ચોક્કસપણે હું માનું છું અને થશે અને કરીને બતાવશું.